સવારમાં કોલગેટ કરતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો કેન્સર આજે સમગ્ર વિશ્વ માટે એક પડકાર બની ગયું છે. દર વર્ષે મોટી સંખ્યામાં લોકો કેન્સરનો શિકાર બની રહ્યા છે. આના ઘણા કારણો છે. આઈસીએમઆર અનુસાર ભારતમાં વર્ષ 2022માં કેન્સરના 14.6 લાખ કેસ હતા, જે 2025 સુધીમાં વધીને 15.7 લાખ થઈ શકે છે. કેન્સર એક જીવલેણ રોગ છે. તે કેટલું ખતરનાક છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ગયા વર્ષે જ કેન્સરને કારણે લગભગ 8 લાખ લોકોના મોત થયા હતા. આ આંકડો દર વર્ષે વધી રહ્યો છે અને કેન્સર થવાના મુખ્ય કારણોમાં ખરાબ આહાર, વાયુ પ્રદૂષણ અને શારીરિક પ્રવૃત્તિનો અભાવ છે. અમે દરરોજ ઘણી એવી વસ્તુઓ કરીએ છીએ કે જે કેન્સરને પ્રોત્સાહન આપી શકે છે અને આમાંથી એક ટૂથપેસ્ટ અને શેમ્પૂનો ઉપયોગ થાય છે. એવું માનવામાં આવે છે કે બંને ઉત્પાદનોના ઉપયોગથી કેન્સર વધી શકે છે. તો ચાલો જાણીએ કે શું કહે છે નિષ્ણાંતો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આપણે સવાર સાંજ જે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ તેનાથી કેન્સરનું જોખમ વધી શકે છે? તો યુનિવર્સિટી ઓફ ટોરન્ટોના એક સંશોધનમાં જણાવવામાં આવ્યું છે કે ટૂથપેસ્ટમાં ટ્રાઇક્લોસન કમ્પાઉન્ડ જોવા મળે છે, જે કેન્સરનું જોખમ વધારી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.